Navsari શહેરને સ્વચ્છ રાખવા માટે navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અથાગ પ્રયત્ન, પ્રોજેક્ટ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વધુ એક સોપાન navsari વિજલપુર નગરપાલિકા દ્વારા ઉમેરવામાં આવ્યું છે. navsari વિજલપુર નગરપાલિકાએ શહેરીજનોને પોતાની વસ્તુઓ ઉપયોગી નહીં લાગતી હોય તેવી વસ્તુઓ ભેગી કરી જરૂરિયાતમંદોને આપવા RRR centre શરૂ કર્યું છે. કોઈપણ વસ્તુ કોઈક સમયે લોકો માટે ઉપયોગી રહેતી નથી. જો કે સમાજનો એવો જરૂરિયાતમંદ વર્ગ પણ હોય છે જેના માટે ઉક્ત વસ્તુઓ કામ આવી શકે છે. આ બાબતનું સંકલન કરાય તો સારી બાબત થઈ શકે છે. આ માટે અહીંની પાલિકાએ રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેનું શોર્ટ ફોર્મ એટલે કે RRR project અંતર્ગત પાલિકાએ ફુવારા વિસ્તારમાં આવેલ પાલિકાના રેન બસેરા ખાતે જગ્યા ફાળવી આ જગ્યાએ લોકો કપડાં, પગરખાં, વાસણ, રમકડા, મેગેઝિન વગેરે વસ્તુઓ મૂકી રહ્યા છે. બીજી તરફ અહીં મૂકેલ વસ્તુઓ સમાજના જરૂરિયાતમંદ લોકો પોતાના ઉપયોગમાં પણ લઈ રહ્યા છે. જગ્યાની પસંદગી રોડ ઉપર નહીં પણ યોગ્ય કરતા પ્રોજેક્ટની શરૂઆત સારી જણાઈ રહી છે. આગામી દિવસો દરમિયાન પણ પ્રોજેક્ટ ઉપયોગી નીવડે કે નહીં તે જોવું રહ્યું. જી, શું છે પ્રોજેક્ટ RR?
Navsari Vijalpur નગરપાલિકા દ્વારા શેલ્ટર હોમમાં 3RR પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવેલી છે. 3RR centre એટલે એવું સેન્ટર કે જ્યાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ થઈ શકે. જે લોકોને જે બિનવપરાશની વસ્તુઓ હોય એવી વસ્તુઓ આ 3RR સેન્ટરની અંદર નાગરિકો દ્વારા જમા કરાવવામાં આવે છે અને આ જે વસ્તુઓ છે એનું નગરપાલિકા દ્વારા જે ટીમ મૂકવામાં આવેલી છે, ટીમ દ્વારા એનું યોગ્ય રીતે મેન્ટેનન્સ થઈને યોગ્ય એનું એ કરીને ત્યાર પછી આ જે વસ્તુઓ છે એ જરૂરિયાતમંદ નાગરિકો એનો વાપરી શકે એ દિશામાં પ્રયાસો કરવામાં આવે છે. અને 3RR સેન્ટરની અંદર નાગરિકોનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે. એ લોકો પોતાની બિનવપરાશની વસ્તુઓ 3RR સેન્ટરમાં જમા કરાવે છે અને એ જે નાગરિકો દ્વારા જે જમા કરાવવામાં આવતી વસ્તુઓ છે ત્યાંના જે જરૂરિયાતમંદ લોકો છે, આજુબાજુમાં જે ગરીબ લોકો હોય એ લોકોને જરૂરિયાત પ્રમાણે એ વસ્તુઓ લઈને પછી એ લોકો પોતાનો ઉપયોગ કરી શકે છે. આજે 3RR સેન્ટરનો મુખ્ય હેતુ એ છે કે navsari વિજલપુર નગરપાલિકાને ઝીરો વેસ્ટ સિટી તરફ આપણે લઈ જવા માંગીએ છીએ અને એ અંતર્ગત જ આખો આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આવનારા સમયની અંદર શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ 3RR સેન્ટરો વધારે પ્રમાણમાં પણ શરૂ થાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
લોકોને શું અપીલ કરશો આ પ્રોજેક્ટમાં?
લોકોને આપના માધ્યમ દ્વારા હું અપીલ કરવા માંગુ છું કે આપણી પાસે જે કંઈ પણ બિનવપરાશની વસ્તુઓ હોય તે એવી વસ્તુઓ આ 3RR સેન્ટરમાં જમા કરાવો, જેથી જે જરૂરિયાતમંદ નાગરિકો છે એને આપણે મદદરૂપ થઈ શકીએ અને શહેરને ઝીરો વેસ્ટ સિટી તરફ આપણે આગળ લઈ જઈ શકીએ.